નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 15મી સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ચોમાસાની વિદાય પહેલા હજુ પણ ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો, ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં 15થી લઈને 22 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તરફ મિત્રો, જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતના ઘણા બધા ભાગોમાં 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીની ચોમાસાની વિદાય, વરસાદના નવા રાઉન્ડ અને ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા બનવાની પણ આગાહી સામે આવી છે. એ પહેલાં મિત્રો, આપણે જણાવી દઈએ તો રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લઈ લીધું છે. ચોમાસાએ વિદાય લઈ લીધા. ગુજરાતમાં પણ મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. ગુજરાતમાં પણ મિત્રો ફરી એક વખત ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમી, ઉકળાટ અને તાપમાનમાં ભારે વધારો થયો છે. પરંતુ અરબ સાગરના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી 3 દિવસ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કારણ કે અત્યારે એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવી પહોંચી છે અને જેમ જેમ સમયગાળો પસાર થતો જશે, એટલે કે મિત્રો આવતીકાલે 16 તારીખે આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરશે. અને મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં હવે અંબાલાલ પટેલની આગાહી અનુસાર નદી નાળાઓ છલકાશે, મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. ફરી એક વખત નદી નાળાઓ છલકાશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો જે તારીખ સામે આવી છે, ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત 22 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 30 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની વિદાય છે એ જાહેર થઈ ગઈ છે. અને મિત્રો, જો વાત કરીએ તો હજુ પણ અરબ સાગરનો દરિયો ગાંડોતુર થશે. આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીમાં મિત્રો 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન, એટલે કે દિવાળી પહેલાં બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બનશે અને જેના કારણે મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાય છતાં પણ વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં માવઠાની પણ આગાહી મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. પરંતુ કચ્છ છે, ઉત્તર ગુજરાતના બધા જ જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે વરસાદે વિરામ લીધો છે. આંશિક વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો ચોમાસાની ઓફિશિયલી તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાંથી ચોમાસું છે મિત્રો 22 સપ્ટેમ્બરથી લઈને 25 સપ્ટેમ્બરનો જે સમયગાળો છે, આ સમયગાળામાં ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય લેશે. એ પહેલાં હજુ પણ મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ભૂક્કા બોલાવશે. જે મિત્રો નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે અને કયા વિસ્તારમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો, ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, જેમાં મિત્રો જો નજર કરીએ તો કે વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં આજે વરસાદ છે ભૂક્કા બોલાવશે. આજે સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. પરંતુ કચ્છ છે, ઉત્તર ગુજરાતના પણ મિત્રો વિસ્તારો તમે જોઈ શકો છો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો દરિયાકાંઠાના ભાગોમાં આજે અને આવતીકાલે ફરી એક વખત વરસાદ, આંશિક વરસાદ જોવા મળશે. પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો 17 તારીખના રોજ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થશે. જેમાં મિત્રો જો નજર કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વીજળીના ગાજવીજ સાથે વરસાદ પડશે તેવી આગાહી પણ સામે આવી. જેમાં મિત્રો ખાસ વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ સાથે મિત્રો દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં વરસાદ છે ભૂક્કા બોલાવશે. આ સાથે મિત્રો ગુજરાતમાં ચોમાસાનો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા છે, આ સાથે મિત્રો આણંદ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો તમે 18 તારીખના રોજ જોઈ શકો છો તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ ત્રણે ત્રણ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. માત્ર કચ્છ એવું જે વિસ્તારવાળું એક જિલ્લો હશે કે જ્યાં મિત્રો ખાસ વરસાદ નહીં પડે, પરંતુ બાકીના જે બધા જ વિસ્તારો છે, જેમ કે મિત્રો જો નજર કરવામાં આવે તો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, સાથે જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર અને બોટાદ, એટલા મિત્રો વિસ્તારોની અંદર છે અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 19 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે વરસાદ પડશે અને અમુક ભાગોમાં તો આંશિક વરાપ, તો અમુક ભાગોમાં હજુ પણ તાપમાનમાં ભારે વધારો થઈ શકે છે. આ મિત્રો ચોમાસાના સમયગાળા દરમિયાન ફરી એક વખત ઉનાળા જેવો માહોલ ગુજરાતમાં જામ્યો છે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં આ જે નકશા જાહેર થયા છે એ નકશા વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ખાસ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના જ છે. આ મિત્રો જો વાત કરીએ તો 16 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદે વિરામ લીધા છતાં પણ તોફાની પવનો ફૂંકાતા ગુજરાતમાં ફરી એક વખત વરસાદની અને વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમની અસરો વર્તાતી જોવા મળી છે. હવે મિત્રો વેધર ડેટા સામે આવી રહ્યા છે, એમના વિશે વાત કરીએ તો કયા કયા વિસ્તારની અંદર આજે વરસાદની શક્યતા છે. તો સૌથી પહેલાં સૌરાષ્ટ્રના આ માળખું તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં આ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસવાના છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ઉના, આ સાથે મિત્રો દીવ છે અને મહુવાના અનેક ગ્રામીણ પંથકો છે કે જ્યાં આજે વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો મિત્રો નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના પણ મિત્રો ઘણા બધા ભાગો છે કે જેમાં સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે જ્યાં નવા વેધર ડેટા સામે આવ્યા છે એના વિશે વાત કરી છે. પરંતુ કચ્છના મિત્રો તમે આ વિસ્તારો જોઈ શકો છો, ઉત્તર કચ્છના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે કે ત્યાં વરસાદે વિરામ લીધો છે, એટલે કે મિત્રો એ વિસ્તારોમાં વરસાદ નહીં પડે. હાલ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તમે જોઈ શકો છો. ખાસ મિત્રો આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે અને આપણું ગુજરાત છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જ માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે આગામી દિવસોમાં અહીંયા આ બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર બનશે, ત્યાર પછી તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ પહોંચે ત્યારે ગુજરાતમાં ફરી એક વખત અત્યંત ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જશે તેવી પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યંત ભારે વરસાદ, તો અમુક ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારોમાં પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે. ગુજરાતના મોટા ભાગે વિસ્તારમાંથી 15 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેતી હોય છે, પરંતુ છેલ્લા 2 દિવસથી રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે, જેના કારણે આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ નોંધપાત્ર પડશે. હાલ મિત્રો વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી રાજ્યમાં હાલના જે પરિસ્થિતિને લઈને ચોમાસું સક્રિય હોય તેવું જણાવવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલે પણ મિત્રો નવરાત્રિમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. નોરતાના છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જેમાં 14થી લઈને 17 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો વરસાદ પડશે. સુરત છે, વલસાડ છે, અમરેલી છે, ભાવનગર છે, આ સાથે સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ પડશે. 20 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે હવામાન વિભાગ તરફથી જે આગાહી સામે આવી છે, અત્યારે જે નકશો જાહેર થયો છે સમગ્ર ભારત દેશનો, આઈએમડી તરફથી મિત્રો હાલ જો નજર કરીએ તો આ વિસ્તારો સફેદ કલરનો તમે ભાગ જોઈ શકો છો. પાકિસ્તાન અને રાજસ્થાનના આ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસું કઈ તારીખે વિદાય લેશે તો એમના વિશે વાત કરીએ તો 17 તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં, જેમાં કચ્છ લાગુના વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેશે. ત્યાર પછી મિત્રો કહી શકાય કે ગુજરાતમાંથી 15 તારીખથી આ વરસાદી વિરામની શરૂઆત થશે, વરસાદની વિદાયની શરૂઆત થશે અને 30 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં સંપૂર્ણપણે વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય જાહેર થઈ શકે છે. જ્યાં મિત્રો ખાસ કરીને 14 તારીખના રોજ તો withdraw of the monsoon of 2025ના જે ડેટા અનુસાર અમદાવાદ હવામાન વિભાગે પણ મિત્રો જે તારીખ જાહેર કરી છે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની, પરંતુ અમદાવાદ હવામાન વિભાગની સાથે સાથે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ સમગ્ર ભારતમાં તો અત્યારે મિત્રો ચોમાસું સક્રિય છે, માત્ર જે આ વ્હાઇટ કલરનો તમે ભાગ જોઈ શકો છો ત્યાંથી ચોમાસાએ વિદાય લીધી છે. મિત્રો, ગુજરાતમાં સૌથી પહેલાં ચોમાસાની વિદાય ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે, ત્યાર પછી વરસાદી વિદાયની જે શરૂઆત છે એ દેવભૂમિ દ્વારકાથી લઈને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેશે. ત્યાર પછી મિત્રો 25થી લઈને 30 તારીખનો જે સમયગાળો હશે એ સમયગાળામાં મધ્ય ગુજરાતના ભાગોમાં જેમાં પોરબંદર છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાય લેશે. અને છેલ્લે 30 તારીખથી લઈને જે 5 ઓક્ટોબરનો જે સમયગાળો હોય છે ત્યારે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાંથી ચોમાસું છે એ વિધિવત રીતે છે મિત્રો વિદાય તરફ આગળ વધશે તેવા પણ અત્યારે હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો અરબ સાગરમાં અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી અને બંગાળની ખાડીમાં પણ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને લઈને જે તારીખો છે જાહેર થઈ ગઈ છે. અને મિત્રો જો વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે તો 1-2 દિવસ સુધીમાં મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતાના ભાગરૂપે ચોમાસાની વિદાયની તારીખો પણ મિત્રો ફરી એક વખત બદલવામાં આવશે તેવી પણ મિત્રો હાલ લેટેસ્ટ આગાહીને લઈને હવામાન સમાચાર છે કે.